નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચાચા કિસ્મત આમલેટ સેન્ટર નામની હોટલમાં બાળ મજૂરી કરતા બાળકને માલિક પાસેથી મુક્ત કરાવી વધુ તપાસ હાથ ધરતી વડોદરા શહેર એ.એચ.ટી.યુ.ની ટીમ. વડોદરા શહેર વિસ્તારમાં સગીર અથવા નાના છોકરાઓ પાસેથી બાળ મજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ચાચા કિસ્મત આમલેટ સેન્ટર નામની હોટલમાં ગોંધી રાખી બાળ મજૂરી કરતા બાળકને માલિક પાસેથી મુક્ત કરાવી સરાહનીય કાર્ય કરતી વડોદરા શહેર એ.એચ.ટી.યુ.ની ટીમ. આ કામગીરી દરમિયાન હોટેલ માલિક શાહનવાઝ અયુબ ખાન પઠાણની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.